મારું નામ હિરેન વસંતભાઈ ગોહિલ છે. અત્યારે જે મર્ડર થયું છે, અમારો મામાનો દીકરો થાય, સગા મામાનો છોકરો થાય છે. અવૈધ સંબંધના હિસાબે આ મર્ડર થયું છે. મારો વાળા કોણ કોણ છે, શું છે, શું નહીં, બધી ખબર છે. એ પોલીસમાં ફરિયાદ થશે એટલે હું કરાવીશ, બરોબર.
કયા વિસ્તારમાં રહે છે?
મરનારનું શું નામ છે?
મરનારનું મિલનભાઈ હેમંતભાઈ પરમાર નામ છે.
ઉંમર એની કેટલી હતી ને શા કારણે?
42 વર્ષ.
કેટલા લોકોએ શું કર્યું હશે અંદાજ તમને કઈ ફરિયાદ?
આ લોકો 5 જણા હતા, આવા સમાચાર આવ્યા છે, 5 જણા હતા મારવામાં.
ક્યારે બનાવ બન્યો ને શેનાથી એમને હત્યા કરી કે એવું કંઈ?
રાતે 2:30 વાગે. અત્યારે તો પાઇપથી કે એનાથી જ કરી છે. માથામાં કંઈક માર્યું છે, બેથડ પદાર્થ, લોહી લોહી દેખાય છે અમને. તમે જોઈ લેજો, તમે મીડિયા છો તો મીડિયા સરસ છે, આપણા માટે સોંગ છે, તમે જોઈ લેજો.
ક્યારે આ બનાવ બન્યો હશે અંદાજ?
રાતે 2:30-3 વાગે.
જી sir.
Jamnagar city B division police station વિસ્તારમાં નવાગામ ઘેડ વિસ્તારમાં ઇન્દિરા સોસાયટીમાં એક વ્યક્તિનો મૃતદેહ આજે મળી આવેલો છે, જેનું નામ છે મિલન જયંતભાઈ પરમાર. અને એ વ્યક્તિના ઘરેથી એનું મૃતદેહ મળી આવેલો છે, જેમાં રાત્રિના સમયે અથવા તો વહેલી સવારના સમયે કોઈ પણ સમયે એનું મૃત્યુ થયેલું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. તેમજ મૃતદેહના પગના ભાગે ઈજા તેમજ ગુપ્તાંગના ભાગે ઈજાઓ એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. કયા કારણોસર અને કેવી ઈજાઓના કારણે એનું મૃત્યુ થયું છે એ પોસ્ટમોર્ટમ થયા બાદ જ જાણી શકાશે અને જે માટે આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે Jamnagar city B division police station દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.